નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે મોટા હીરોનું નિધન. ત્યારે મિત્રો, વાત કરીએ તો દક્ષિણ ભારતના પ્રખ્યાત ફિલ્મ નિર્માતાનું અવસાન. ત્યારે મિત્રો, વિગતવાર આપણે જણાવી દઈએ કે દક્ષિણ સિનેમામાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર આવ્યા છે, જે મલયાલમ ફિલ્મ નિર્માતા સફીના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ફિલ્મ નિર્માતા સફીનું છવ્વીસ જાન્યુઆરીના રોજ કોચીમાં અવસાન થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો તેઓ છપ્પન વર્ષના હતા. સોળ જાન્યુઆરીના રોજ તેમને સ્ટ્રોક આવ્યો હતો અને ત્યાંથી તેઓ હોસ્પિટલમાં દાખલ હતા. તેમના ચાહકો સહિત ઘણા હસ્તીઓએ સોશિયલ મીડિયા પર તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.